बोलो बोलो।
समझी ये जामा ने फिर से बुलाओ,
नहीं नहीं अभी नहीं, अभी थक चुके हैं। अभी वो अर्जी ले आना, अर्जी ले आना, वो कालिया को पकड़ने जाना है। चलो
मुझे चढ़ी नहीं तो
चढ़ी नहीं तो दूसरी पी लेना जहाज में।
वो नहीं चलेगी, दूसरे बार बुलाओ उसको।
अभी टाइम नहीं है, अभी दो बज के देख,
ठीक है चलो साहब,
अभी चलो जहाज उठा लो, चलो ड्राइविंग सही से करना,
तुम लेट आए थे ना, अब तुम उठाओ, तुम लेट आए थे, बैठ जाएंगे।
नहीं बैठ सके तो पानी में कूद जा।
चलाओ।
અરે મિનળ, આજે મને તું જગાડતી નહીં, કારણ કે કાલે સવારે મારે વાણ લૂંટવા જવાનું છે, મને સુવા દેજે.
અરે સ્વામી, આપણે ચા તાણ હતી તે વાણ લૂંટવાની જરૂર પડે.
અરે તાણ તો નથી, પણ દરિયામાં દરિયામાં એક પણ વાણ લૂંટું નહીં ત્યાં સુધી મને નીંદર નથી આવતી.
અરે સ્વામી, તમે આ લૂંટફાટ કરો છો, તમને કંઈ થતું નથી? તો આપણે તમારે વાણ લૂંટવા ન જોઈએ સ્વામી.
અરે મિનળ, મિનળ, વાણ લૂંટવા એ તો મને મા ચામુંડાએ કીધું છે, અને મા ચામુંડાએ કીધું છે કે અધર્મીના વાણ લૂંટજે. અરે મિનળ, માતા ચામુંડાએ કીધું છે કે અધર્મીના વાણ લૂંટજે, સંબંધના વાણ ન લૂંટતો, માટે મારે વાણ લૂંટવા તો જવાનું જ છે.
અરે તમને ખબર છે કે તમારે માંડવો નાખવાની માનતા હતી?
હા હા, મને ખબર છે કે મારે માંડવો નાખવાનો છે, એક માનતા પણ બાકી છે, એક ધજા પણ ચડાવવાની છે, પણ માતાજીને ક્યાં તાણ છે?
અરે સ્વામી, એમ ન હોય, તમે કોઈ એમ ન ચાલે.
અરે અત્યારે તું મને સુવા દે, કારણ કે કાલે સવારે અત્યારે તું મને સુવા દે, ખોટો કંટાળ કંકાળ ન કર. કાલે સવારે મારે વાણ લૂંટવા જવાનું છે.
અરે બેટા કાળિયા, સૂતો છે કે જાગે છે? હું તારા કળની દેવી માં ચામુંડા બોલું છું.
અરે માં, અરે બોલો માં ચામુંડ, કાળિયાને મધરાતે જગાડવાનું કઈ કારણ?
હા બેટા દીકરા, કાલ સવારે તું વાણ લૂંટવા ન જાતો, કારણ કે મને અમંગળના એતાણ દેખાય છે દીકરા.
ભલે માં.
અરે મીનળ, હવે સવાર પડી ગઈ છે તો હવે મારે વાણ લૂંટવા જવું છે.
અરે અરે સ્વામી, વાણ લૂંટવા ન જાવ તો સારી વાત છે. તમને હજુ પણ હું સમજાવું છું, વાણ લૂંટવા તમે ન જાઓ.
અરે નહીં મીનળ, અરે મીનળ, માતાજીએ આજે મને ના પાડી છે, પણ આજે મારે વાણ લૂંટવા તો જવાનું જ છે. અને સંપત્તિ, આજે સંપત્તિ અને ધન દોલત એ વાણમાં વધારે મળે એવું છે. મીનળ,
ના ના સ્વામી, તમે ન જાઓ. માતાજીએ તમને ના પાડી હોય તેમની ઉપર જઈ અને આપણે ન જવાય સ્વામી, એટલા માટે તમે વાણ લૂંટવા ન જાઓ તો સારી વાત છે.
માની જાઓ કોટડાના કોળી, માની જાઓ મારવાડના મોભી, નથી લૂંટવા વાણ.
અરે ના ના સ્વામી, તમારે વાણ લૂંટવા નથી જવું.
હાલો.
એવા રેવા જો કોટડાના કોળી, માની જાઓ તમે કાળિયા ભીલ, નથી રે લૂંટવાનવા. અને મારી હાકે એ જ ધૂને દુશ્મન દરિયે વાળું તો દાટ મીનળ દરિયે વાળું દાટ.
જવા દો કોટડાના કોળી, રેવા દો ને તમે કાળિયા ભીલ, નથી લૂંટવાને વાણ.
અરે આ મિનળ રહેવાય દો કોટડાના કોળી, રહેવાય દો કોટડાના કોળી, કકળાટ કરી મૂક્યો. પણ હું કોણ? ચામુંડાનો સેવક કાળિયો ભીલ. અને બાયુનું કીધું હું ન કરું, બાયુનું માને ઈ આ કાળિયો ભીલ નહીં. બાકી મિનળ હું વાણ લૂંટવા જવાનો છું. એ ઓલા કાળિયાને પકડવાને કાજ પરદેશ મારે જાવું છે.
ए जोनी, ए देख तो अभी कालिया किधर है, देख तो आ रहा है कि नहीं?
कोप लगाता हूँ, कोप। ये नहीं चलेगा, ये चलेगा।
अरे चश्मा निकाल,
दूर से देखा तो एक लड़का था,
कैसा दिख रहा है?
कालिया।
सही में कालिया दिख रहा है?
Yes yes sir.
देख तो धोलिया है कालिया है।
ए धोलिया है,
कैसा कपड़ा पहना है?
काला रंग का है।
काला लगता है।
तुम देखो तो सर कौन है।
चलो आने दो, आने दो, आने दो,
आने दो।
आने दो।
ખબરદાર અંગ્રેજ ગોરા સરકાર, હું કાળિયો ભીલ કોટડાનો કોળી, આ દરિયામાં મારું રાજ ચાલે છે અને આ વાણ લૂંટવા આવ્યો છું અને વાણ લૂંટીને જવાનો છું.
ऐसा नहीं चलेगा, यहाँ पे हमारा राज चलता है।
અરે તમારું રાજ ચાલતું હોય તો બતાવી લ્યો તમને. હું કોણ? ચામુંડાનો સેવક કાળિયો ભીલ.
चलो अभी देखते हैं, चलो।
सर जाए नहीं।
અરે આજ તો હું મુસીબતમાં પડી ગયો.
सर पकड़ लिया।
મારી કળની દેવીમાં ચામુંડ કહેતી કે બેટા કાળિયા, આજ વાહન લૂંટવા ન જાતો, પણ મારી માનું કયું હું માન્યો નહીં. આજ તો મારે બહુ મુસીબત પડી. હે માં, તારા કાળિયાને બચાવી લે. હે માં, તારા કાળિયાને બચાવી લે.
काल कोठरी में डाल दो इसको। कब से आपको ढूंढ रहे थे? कितने लोगों का आपने दांत लूटा था?
सर इसने कहाँ माल छुपाया होगा?
पता नहीं कब कहाँ छुपाया हो। पूछ के आओ कहाँ छुपाया माल।
माल तुमने कहाँ छुपाया है बोल।
હે માં ચામુંડ, આજ તારો કાળિયો તને પોકારે છે. હે માં, છોરું કસોરું થાય પણ માવતર કમાવતર ન થાય માં. હે માં ચામુંડ, મારા કળની દેવી માં ચામુંડ, આજ તારા કાળિયાને બચાવી લે. હે માં ચામુંડ. અરે હા, અંગ્રેજ ગોરાના વાણ લૂંટીને કાળિયો અત્યારે જેલમાં પુરાણો છે, તો હું એક ડોશીનું રૂપ લઈ તેને છોડાવવા જાઉં.
અરે, મારા દીકરાને છોડી દો.
ऐसे नहीं छोड़ेंगे, इसने कई सारे दांत लूटे। यहाँ पे अर्जी लिखानी पड़ती है,
અરે સાહેબ, હું તેના વતી માફી માંગુ છું.
कागज लगाना पड़ता है।
અત્યારે કાળિયાને છોડી દો.
ऐसे नहीं छूटेगा, पहले अर्जी लिखानी पड़ती है।
जामीन दिलाना पड़ता है।
અરે સાંભળો સાહેબ, અરજી લખાવાની તમે વાત કરો છો, પણ મારા કાળિયાને તમે મધદરિયે પકડી અને આ વિદેશમાં લાવ્યા છો, પરદેશમાં. તો વિચાર કરો કે તમે વાણમાં લાવ્યો, તમારી પાછળ હું પહોંચીશું તો મારો કાળિયો નિર્દોષ છે અને છોડી મેકો તમે સાહેબ.
अरे हाँ सूबेदार, हम तो कहीं दूर थे और ये कहाँ से आ गए? देखते कोई होगा, इसलिए चलो अब इसको देखते हुए छोड़ दो इसको,
सर ये क्या बात है, आप आप जंजीर नीचे पड़ गए हैं।
जाने दो जाने दो।
હા, પરદેશમાં મારું સગું કોણ હોય, પણ જેલની કડી મને આપોઆપ છોડાવે તો મારી કળ સિવાય, મારી કુળદેવી ચામુંડ સિવાય કોઈ ન હોય. તો લાય મને માં કળદેવી મને છોડાયો છે, તો હવે એની ચાદર પછાડી લઈ અને પાછા દરિયા માર્ગે મારા ઊંચા કોટડે જવું.
અરે હા, અત્યારે નવરાત્રીના દિવસો ચાલી રહ્યા છે, તો મારા કળની દેવી માં ચામુંડાના નિવેદ પણ કરવા છે, તો અત્યારે મારે મહોવા નિવેદ લેવા જવું છે.
પછી તો તે મને છોડાયો માં, મારે હર મારા મનના મનોરથ હવ પૂર્ણ કર્યા છે માં. મારે હારે તે પડદે જાજેરી વાતો પણ કરી છે, પણ માં હવે તારા કાળિયાની એક ઈચ્છા છે કે માં મારી હારે સન્મુખ વાતો કર માં, પડદે વાતો રહેવા દે માં, મારી હારે સન્મુખ વાતો કર.
અરે બેટા કાળિયા, હું તને સન્મુખ દર્શન દઈશ, પણ તું મને ઓળખી શકીશ ને દીકરા?
અરે માં, હું કોણ? કોટડાનો કોળી કાળિયો ભીલ. મારી કળની દેવી માં ચામુંડને હું ન ઓળખું એવું બને? માં, હું તો તને જરૂર ઓળખી જઈશ માં, પણ મને એકવાર આવી અને સન્મુખ મારી સામો વાતો કરી માં, આ તારા કાળિયાની ઈચ્છા પૂરી કર.
હા દીકરા, હું તને સન્મુખ દર્શન આપીશ, તું મને ઓળખી જાજે.
ભલે માં, આ કાળિયો તને ઓળખી લેશે માં.
તો ભલે બેટા, હું તને સન્મુખ મળીશ, પણ મને ઓળખી લેજે, નહીતર પાછળથી પસ્તાવાનો પાર નહીં રહે હો બેટા. અરે માં, આ તારા કાળિયાને પસ્તાવું ન પડે માં. આવી આવી નોરતા કોટડાનો કોળી કાળિયો ભીલ મોવારે નિવેદ લેવા હાલિયો રે માણા રાજ. એવી આવી ડોશીયુના અપશુકન થાય, એ નિવેદ લેવા જાઉં મૌવા રે માણા રાજ.
અરે બેટા કાળિયા, હું હાલી હાલીને બહુ થાકી ગઈ છું. જો તું ઊંચા કોટડા જતો હોય તો મને લેતો જા.
અરે હું કોણ? ઊંચા કોટડાનો કાળિયો. હું તો મારી માં ચામુંડાના નૈવેદ્ય લેવા માટે જઉં છું. તમને ખબર તો છે ને, આ માતાજીના નૈવેદ્ય લેવા માટે જઉં છું. બાકી ડોસી ડોસીને આ ગાડામાં બેસાડવાની ન હોય. હું કોણ?
નિવેદ અભડી જાય નિવેદ.
એ ભાઈ, એ ભાઈ,
હા બોલો.
આ કોનું ગાડું છે?
અરે તને ખબર નથી, આ કાળિયા ભીલનું ગાડું ઊંચા કોટડાથી મહુવા મારી માતાના નિવદ લેવા માટે જઉં છું.
અરે મોવા તો મારી જાવું છે, પણ કેમ જાવું? દૂર ઘણું છે.
અરે મહુવા તો જવું છે, માતાજીના નિવેદ લાવવાના છે, તો તમારે ક્યાં જવું છે?
મારે મોવા જવું છે નિવત કરવા.
તમારે નિવેદ કરવા જવું હોય તો માતાજીના નિવેદ થોડાક પડખે ખસેડી દઈશું, બેસી જાઓ ગાડામાં.
એ હાલ તારે.
એ મોર ધનાર આવતા રહો, વાહે ઉલાળ પડશે.
એ હાલવા દેજો કાળિયા.
આવા માયામાં ફસાણા કાળિયા ભીલ, માતાજીનું કેવું ન માન્યા, પ્રગટ રે પરમાણ માગ્યા, કેમ કરવી વાત? આવી પડદેવા તું હતી કાળિયા, તોય તું નો રે માનો દીકરા, હવે શું છે આ?
અરે બેટા કાળિયા, કહેતો હતો ને કે માતા સન્મુખ દર્શન આપો.
અરે માં, હું તમને ઓળખી ન શક્યો માં. મારે અહંકારના આંખોમાં પડદામાં હું તમને ઓળખી ન શક્યો માં. માં મને માફ કરો, માં મને માફ કરો.
હા બેટા કાળિયા, ગમે એમ તો તું મારો દીકરો છે ને. હું કોણ? જસા ભીલની કુળદેવી માં ચામુંડા.
અરે માં, મને મારશો નહીં માં, હું તમારો બાળ છું. બાળ જાળીને મને ઉછર્યો છે માં. જો તમે મને આમ માર કમોતે મારશો તો જગતમાં ઇતિહાસમાં મારું નામ કાળા ઇતિહાસમાં નોંધાશે માં. પણ માં, મારું કાળિયા ભીલનું નામ ચામુંડ હારે જોડાય એવું કંઈક કરો માં, મારા અપરાધ માફ કરો માં.
હા બેટા કાળિયા, હું તારા બધા અપરાધ માફ કરું છું. અને સાંભળ દીકરા, જ્યાં સુધી આ જગતમાં ચાંદા અને સૂરજના તેજ રહેશે ત્યાં સુધી માતા ચામુંડા સાથે તારું નામ જોડાયેલું રહેશે.
ભલે મા ચામુંડ ભલે.
હું ખાંડિયા ત્રિશુલવાળી માં ચામુંડા ઊંચા કોટડાની દેવી કાળિયા ભીલની દેવી તરીકે પૂજાઈશ અને જે કોઈ મારે પારે આવશે તેના સંકટ મટાડીશ.